આ આવે ને દબાવજો પાછા.
હા,
આમ આવડું કઈક નિશાન આવે છે ને એ ફરજિયાત દબાવજો અને થોડીક એમ લાઈટ કરજો, અંજવાળું થાય, અંજવાળું.
લાઈક. હા,
તમે એ બધાને સહકાર છે અમારું પણ અંજવાળું થાય.
હા, અને સબસ્ક્રાઇબ
અને સબસ્ક્રાઇબ કરજો, સબસ્ક્રાઇબ, સબસ્ક્રાઇબ, સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ. ભાઈ શ્રી યોગેશભાઈ સાળંગપુર પદયાત્રિકોની સેવા કરતા. જય કષ્ટભંજન દેવ. હવે અમે પહોંચી ગયા છીએ અમારા પરમ સ્નેહી મિત્ર, સેવાભાવી મિત્ર ભાઈ શ્રી મુકેશભાઈની રાવટીએ. મુકેશભાઈની રાવટીએ સાળંગપુર પદયાત્રા યાત્રિકોની અવિરત સેવા થાય છે. જય કષ્ટભંજન દેવ. જય કષ્ટભંજન દેવ. દાદાના નામ સ્મરણ સાથે અમારી આજની પદયાત્રા શરૂ થઈ ગઈ છે. એકસો અગિયાર શનિવારની પદયાત્રાનો જે સંકલ્પ છે એમાં આજ પોણો શનિવાર થઈ ગયા, પંચોતેરમો શનિવાર છે આજ. આજ મુકાભાઈની રાવટીએ પહોંચ્યા, ચા પાણી નાસ્તાનો પ્રસાદ કર્યો, તેમજ સાળંગપુર પદયાત્રાએ જે જે યાત્રિકો જાય છે એમની ભાવપૂર્વક સેવા કરી. હવે દાદાના નામ સ્મરણ સાથે આગળ પદયાત્રા શરૂ કરશે ને શિખાભાઈ? બોલો કષ્ટભંજન
જય.
હવે અમે પહોંચી ગયા છીએ સેવાભાવી મિત્ર ભાઈ શ્રી મહેશભાઈના ઘર પાસે, મહેશભાઈની રાવટીએ. હર શનિવારે પાણીની સેવા અવિરત હોય છે એમની.
બધા મિત્રોને ભાવભર્યા જય કૃષ્ણ ભજન દેવ. સવારે હનુમાનજી મહારાજના દર્શન કર્યા. સવારે સાળંગપુરની પદયાત્રા પૂર્ણ કર્યા બાદ હવે બપોર પછીની જે સેવા છે, બપોરે બે થી કે સાંજે સાત વાગ્યા સુધીની એ સેવા શરૂ થઈ ગઈ છે. અમારા જિજ્ઞેશભાઈ છે, અમારા મયુરભાઈ કમો છે, અમારા મહેશભાઈ ચાવડા છે, બધા મિત્રો લીંબુ શરબતની તૈયારી કર્યા છે અને હું પણ હવે આ કણે લીંબુ સુધારવા બેસી જાઉં. પદયાત્રા જતા યાત્રિકોની સેવા શરૂ થઈ ગઈ છે. અમારા પરમ સ્નેહી મિત્ર જીગાલાલ જિજ્ઞેશભાઈ રાઠોડ સરસ મજાનું લીંબુ શરબત બનાવ્યું. બહુ મીઠું લીંબુ શરબત છે. આ બાજુ અમારા પ્રવીણભાઈ લીંબુ હજુ કાપી રહ્યા છે. જીગાલાલ, બાકી શરબતમાં કાંઈ ન ઘટે હો.
આવો ભાઈઓ આયો, શરબત પીતા જાઓ, શરબત પીતા જાઓ.
બોલો કષ્ટભંજન દેવની જય. સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની બપોર પછી જે સેવા થાય છે એમાં ભાવપૂર્વક અમારા જીગાભાઈ, અમારા પ્રવીણભાઈ, અમારા મયુરભાઈ, રાજુભાઈ, મહેશભાઈ બધા મિત્રોએ મળી અને ભાવ, ઉત્સાહ અને સ્નેહ સાથે પદયાત્રાએ જતા યાત્રિકોની સેવા કરી. આ વિડીયો આપને કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં. ભાવપૂર્વક જય કષ્ટભંજન દેવ લખી તમારી કોમેન્ટ્સ અવશ્ય કરજો. વિડીયોને લાઈક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. કેમ જીગાલાલ, કહી દો.
આ આ આવે ને દબાવજો પાછા.
હા,
આમ આવડું કઈક નિશાન આવે છે ને એ ફરજિયાત દબાવજો અને થોડીક એમ લાઈક કરજો, અંજવાળું થાય, અંજવાળું.
લાઈક, હા
તમે એ બધાને સહકારથી અમારું પણ અંજવાળું થાય.
હા, અને સબસ્ક્રાઇબ
અને સબસ્ક્રાઇબ કરજો, subscribe, subscribe, Subscribe.
subscribe subscribe. તો અમારા જીગાલાલે કીધું સબસ્ક્રાઇબ એ બધું કરી નાખજો, બરોબર? તો બોલો કષ્ટભંજન દેવની.
જય.